હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. અમદાવાદમાં યેલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી 3 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા રહેશે. દાહોદ, છોટાઉદેપુર, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, અમરેલી, ગીર સોમનાથમાં યેલો એલર્ટ જાહેર કરાયું છે. તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરમાં ભારે વરસાદી માહોલ રહેશે. મહીસાગર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફની અસર વર્તાશે. ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લઈને એલર્ટ જાહેર કરાયું છે. સાબરમતી સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ એલર્ટ જાહેર કરાયું. ધરોઈ ખાતેથી 51,848 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સંત સરોવર ખાતેથી 96,234 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. વાસણા બેરેજમાંથી 94,056 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણીની આવક વધતા વાસણા બેરેજની સપાટી 131 ફૂટ પહોંચી છે. સુભાષ બ્રિજ પાસે સાબરમતી નદીનું લેવલ 43.65 મીટર છે. વાસણા બેરેજના 3થી 29 ગેટ ફ્રી ફ્લો ખુલ્લા કરાયા છે. સિટી તાલુકાના 19 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, તો ધંધુકા અને દસક્રોઈ તાલુકાના 18 ગામોને એલર્ટ પર રખાયા છે. બાવળાના 9 ગામો અને સાણંદના 14 ગામોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ધોળકાના 74થી વધુ ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે.
સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. ઉપરવાસમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો છે અને જેના કારણે થઈને ધરોઈ ડેમ જે છે તે છલકાયો છે. દ્રશ્ય બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ સાબરમતી નદીના દ્રશ્યો જે છે કે જ્યાં સુભાષ બ્રિજ ખાતે આવેલો આ દ્રશ્યો કે જ્યાં પુષ્કળ પ્રમાણમાં પાણીની નવી આવક થઈ છે અને જેના કારણે થઈને વ્હાઇટ એલર્ટ જે છે તે અહીંયા આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે સંત સરોવર અને ધરોઈ ડેમનું પાણી જે છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે થઈને જોઈ શકાય છે કે અત્યારે હાલ સાબરમતીનો જે આ રિવરફ્રન્ટનો જે વોકવે જે છે તે પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે નદીની આવક જે થઈ છે તેને લઈને નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યાઓ જોવા મળી રહી છે અને તેને લઈને નીચાણવાળા વિસ્તારોના જે ગામો આવેલા છે ત્યાં પર તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તમામ લોકોને સુરક્ષિત જગ્યા પર ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે એલર્ટ આપવામાં આવી રહ્યું છે કે જો જરૂર ન જણાય તો રિવરફ્રન્ટ જે છે તેની આસપાસના વિસ્તારમાં પણ ફરવા માટેની મનાઈ કરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે ગામો એટલે કે જે નદી નીચેના જે વિસ્તારના ગામો આવેલા છે ત્યાં પણ લોકોને એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને સાબરમતી નદીની આસપાસ ના જવા માટેનું સૂચન જે છે તે આપવામાં આવ્યું છે. તેનું મુખ્ય કારણ કે જે પ્રકારે નવા નીરની આવક થઈ છે અને તેમાંથી ઝેરી જીવજંતુઓ જે છે તે અત્યારે હાલ બહાર આવી રહ્યા છે અને તેના કારણે થઈને પણ સુરક્ષાની તકેદારીના રૂપે આ પ્રકારની સૂચના જે છે તે તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે અભિષેક સિંહ વાઘેલા, tv13gujarati, Ahmedabad.
તો ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા આસપાસના ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાણીની આવક સતત વધી રહી છે, જેના પગલે સલામતી રાખવા લોકોને સૂચન આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે જો જરૂર ન જણાય તો સાબરમતી નદીની આસપાસ, રિવરફ્રન્ટની આસપાસ લોકોએ ન ફરવું. તો ધંધુકા અને દસક્રોઈ તાલુકાના 18 ગામો એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાણીને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સાબરમતી સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ધરોઈ ડેમ ખાતેથી 51,848 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સંત સરોવર ખાતેથી 96,234 ક્યુસેક પાણી છોડવામાં આવતા નદીની સપાટી સતત વધી રહી છે. તો પાણીની આવક વધતા પાણીની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.